જર્મનીનો કવિ હતો ગેટે, જેણે રઘુવંશ વાંચ્યું છે, સંસ્કૃતનો ખાન. ઉપમિતિ વાંચ્યા પછી એણે લખ્યું, મારી લાઈફમાં હજારો કથાઓ મેં વાંચીશ, પણ આની તોલે આવે એવી એક પણ કથા નથી. કેટલાય વાંચ્યું છે ઉપમિતિ ભવ પ્રપંચા, સંસ્કૃતમાં નહીં ગુજરાતીમાં. મોતીચંદ ગિરધરલાલ કાપડિયા સોલિસિટર, એણે આ વિશાળ ગ્રંથનું અનુવાદ કર્યું છે. 18,000 શ્લોક. કોણે વાંચ્યું છે?
ચાલુ છે.
વ્યાખ્યાનમાં તો સેમ્પલ મળે, સેમ્પલ. એકવાર પહેલો ને બીજો પ્રસ્તાવ વાંચ્યા પછી જો ત્રીજામાં ઘૂસી જશો ને, હીરા બજાર ભૂલી જશો, ગેરંટી. અમે વાંચ્યું છે મૂળ સંસ્કૃતમાં, એટલે અમને જે મજા આવે છે. એમ કહેવાય છે, અમારા આચાર્ય હતા ગુણાનંદ સુરી મહારાજ, જેણે અમને આ ગ્રંથ વંચાવ્યો. એવરી યર એક વખત તેઓ આ ગ્રંથ વાંચતા, એવરી યર. તમારો વૈરાગ્ય મજબૂત થઈ જાય. હવે આ સિદ્ધર્ષિને ગુરુએ એમ કહી દીધું હોત, તારા જેવા જુગારિયાને કોણ દીક્ષા આપે? તો જૈન સંઘને આવી કૃતિ મળી શકત ખરી? નિંદા ન કીજે પારકી. મારે સાહેબ, નિંદાનો રસ તોડવો હોય તો શું કરવાનું? બીજાના ગુણાનુવાદ શરૂ કરો. વોટ્સએપમાં આવે છે ને આ મેસેજ, 5 જણાને માતાજી માતાજી થાય કે નહીં થાય, પણ આખા દિવસમાં 5 જણાના ગુણની અનુમોદના કરશો, તમારો આત્મરામ પ્રસન્ન થશે. આપું નિયમ 5 ઘરના મેમ્બર ચાલે, પણ રોજે રોજ ના ચાલે. હા, રોજે રોજ સાંજે રોટલી બનાવે તો ચાલે? કમલેશભાઈ, ચેન્જ જોઈએ નહીં? થેપલા, ઢોસા, તો વ્યક્તિમાં ચેન્જ નહીં લાવવાનો. આજે 5 સામાયિક કરનારની અનુમોદના. લુખી લુખીને ચોપડે લઈને એમાં કઈ સમજ્યા તો બહુ હોશિયાર, મને એમ કે સમજાવવું પડશે. આજે 5 સામાયિક અનુમોદના, આખું પ્રવચન તમે સામાયિકમાં સાંભળો છો. કાલે 5 બાળકની અનુમોદના, પછી 5 તપસ્વીની અનુમોદના. અમારા ગચ્છાધિપતિ કહેતા, લાંબા તપ કરાવે, સિદ્ધિ તપ, માંસ ખમણ, ત્યારે કે પારણા વખતે તો બધા પ્રભાવના કરશે, પણ રોજ તપસ્વી પ્રવચનમાં આવે એ તપસ્વીને પણ 100 રૂપિયાથી કોણ કરશે? આવો વિચાર આવે કે ન આવે?
આવે.
વિચાર આવે છે? વિચાર જ નથી આવતો. સબ સમાન. ભલા માણસ ખાઈ પીને વ્યાખ્યાન સાંભળવું અને તપ કરીને સાંભળવું ફરક છે કે નહીં? લાવો જીવનની અંદર આવો ચેન્જ લાવો. 5 રૂપિયાની પ્રભાવના બધાને કરવી સહેલી છે, પણ શોધીને 50 તપસ્વીઓને સોનું કવર આપવું રૂપિયા સાથે મતલબ નથી હોતો, વિઝન સાથે મતલબ છે. તમે કહો છો ને કે નિંદાનો રસ કેમ ઘટાડવો અને ગુણાનો રાગ કેમ વધારવો, એના રસ્તા છે.